સ્વાગત છે તમારું મારા પાસે એક નવા વ્લોગમાં. ફાઇનલી ગાઈસ, આપણે પાછો ઓલ મુકાવી દીધો, જોઈ લો. તો વ્લોગમાં બન્યા રહેજો, પાછા મળીએ. ગાઈસ, જોઈ લો, આપણે ખાગી લેગી બધું મિક્સમાં છે, ખાગી વધારે છે.
ભરતભાઈ ખાગર ભરી રહ્યા છે.
ભરતભાઈ ખાગી ભરે, આપણે ખાગી લેગી, જોઈ લો. ગાઈસ, ઓલ આપણે ઉપર નાખ્યો. આ શું કહેવાય, ગેણો આવે એવડો મોટો, જોઈ લો. આ જોઈ લો, એટલે પાપલેટ છે, જોઈ લો. બીજું કંઈ માલમાં છે નહીં. જો સાપરીઓ આવી છે. તો મળીએ પાછા. સાપરી છે એટલી થઈ.
છે
તો ફાઇનલી આપણે પાછો ઓલ મુકાવી દીધો, જોઈ લો. તો પાછા મળીએ. તો ફાઇનલી ગાઈસ, આપણે ઓલ ઉપાડી નાખ્યો, માલ પણ વીસી નાખ્યો ને તમને હું માલ દેખાડું એટલે આવે છે. હાલો ઉપાડો,
અંગો માલ હાલો બે મારે કેમ માલ અંગો.
જોઈ લો. હા, જોઈ લો,
તેરો છે, ઓલો બગા છે,
અમાર સંજયભાઈ.
સંજયભાઈ છે, અમારે ટકાભાઈ છે,
પક્કા ભાઈ માલ અંબી રહ્યા છે, જોઈ રહેજો. પગુનો તો મેળ નથી.
ગજબ બેઇજ્જતી હૈ.
આ ટકો પેંડેરી નો, ટકો પેંડેરી નો. મારે તો કુટુંબ થાય પણ હવે કઈ કેતો નથી એમ.
ઓલા ભાઈ કી કાઈ ઓલા ભાઈ, ઓલા ભાઈ
આ મારો ભાઈ
પાલડી વાળા
પાલડી નો મારો ભાઈ છે ભાઈ.
સોલંકી,
જો બગા નાખી રહ્યો છે. બગા ખાવા હોય એ જરાક લાઈક ને સબસ્ક્રાઇબ ને કોમેન્ટ કરી દેજો એમ.
બીજું કઈ નહીં કહેતો.
સ્ટીમર ભાઈ તમને દેખાઈ રહી છે, જો ગોલ માથે છે અત્યારે. આ બગી છે, ઓલું પરસુન છે, આ પેંડેરીનો ટકો છે.
આ પાપલેટ છે,
આપણે તો કુટુંબ જ થાય.
આ પાપલેટ છે,
તમે તારે તમારે ઈજી કુટુંબ કાઢવું હોય.
ઓય આ પાપલેટ છે,
આ પેપલેટ છે, જો. હા જો જોઈ લો એનું ફેસ મોટું. આને કાંઈક જોવ ને તોય કહેજો ગાંડો છે,
મોટા મોટો આતંકવાદી છે
ગાંડો છે અડધો.
ટકાભાઈ છે, પાંડરી ટકાભાઈ.
હવે આડી જોજો બરફ મારીએ મારો ભાઈ.
કોલ રૂમ તમને બતાવી દઉં.
જો.
છે છે ભાઈ.
આમાં સંજયભાઈ જનાવર જો ખેલ કરે.
ભાઈ મૂકો નહીં ભલે અહીંયા હાલે બહાર ના હતા ને એને વધારે માલે.
જોઈ લો, આપણે ધુમોને લેગીશ. આપણે જળનો ઓલ મુકાવ્યો હતો ને તે મોસંબી ને તુમા ને એવું લાગ્યું, જોઈ લો. તો ગાઈસ, વાવડો પાછો વધતો જાય, જોઈ લઉં. તમને મોબાઈલમાં તો લગભગ નહીં દેખાય એટલો, એટલે આપણે પાછા બંદરમાં જઈએ. હાલો ખાવા, હલવો છે ગાઈસ. તો મળીએ પાછા. ખાણે બેઠો જ તમારો ભાઈ. ફાઇનલી ગાઈસ, અમે બંદરમાં પૂકી ગયા, જોઈ લો. તો મારી ચેનલમાં જોડાઈ રહેજો. પાછા મળીએ પાછા બીજા નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.